એ કમ કાકા, 1 કિલો ચીકુ દેતા જાઓ.
એ આમાં કાંઈ નથી, ખૂટી રહ્યા, વેચાઈ ગયા.
કિલે છે કે કિલો થાય એવા?
નથી.
તો તમને ખબર ન પડે, મારા ચીકુ વગેરે હાલે નહીં. મને ડોક્ટરે ચીકુ ખાવાનું કીધું છે કે ચીકુ ખાવ ને તો તમારું શરીર પાછું ન પડે.
એ બપોર પછી ચીકુ આવી જશે અને છોકરાને કાઢું લેવા.
એ હારું હારું, તો ગાયે ગા કાઢો.
તો તમે કાકા શું વિશે?
આ થોડાક ચીકુ હતા ને એ વેચાયું.
તમારે શીખવું તો દાડીએ જોઈ તો કીજો, હું નવરો સૌ.
અમારે એક જ ચીકુનું થળિયું છે, એમાં દાડિયાને ક્યાં જરૂર પડે, અમે ઘરના વીણી લઈએ છીએ.
એ હારું.
હા હા હા, આ માઠા વરાનું ડેમ નો ભરાણું ને તે કોઈએ તરબૂચ કે ટેટી કાંઈ વાયું નહીં, નકા ભૂરિયાનું કેવું હાલતું હોત અત્યારે. કાકાન્યા, આ વિસાવદરની વાંદરી જેવું કેમ મોઢું થઈ ગયું?
એ ભુરિયા, એ કામ ધંધો નો હાલે ને હારે હારે મોઢું બગડી જાય.
એ કાન્યા, ધંધાનો ક્યાં પાર હે, ગમે ત્યાં ધંધો તો જડી જાય.
તારે વાત તો કરવી હે. કમા કાકાને કીધું મને શીખવું ઉતરો લઈ જાઓ, તો કે મારે એક જ થળિયું છે.
હે, કમા કાકાને ચીકુ પાક્યા હે?
એ હા ભુરિયા, આ તો બકડી ભરીને તો વેચી આયા.
એ કાન્યા, આય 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 આય.
શું ભુરિયા?
એ આમ જો કાન્યા, તું મારા ભેગો રે ને તો તને ભૂખ્યો કે દુખિયો નહીં રવા દઉં.
ભુરિયા, કામ શું કરવાનું?
એ કામ તારા બાપ આપણે કરવાના જ ન હોય, આપણે તો ખાલી ચોરીયું જ કરવાની.
ભુરિયા, તું મને માર ખવડાવી.
તું મારી હારે એકદમ હાલ ને તો તને ખબર પડે કે આ ભૂરિયો કેવા જલસા કરાવે છે.
ભુરિયા, બીજો વાંધો નહીં આવે?
કાંઈ વાંધો નહીં આવે બીકણા, હાલ મારી ભેગો આમ.
બાપા, બધા ચીકુ વેચાઈ ગયા?
એ હા બેટા, જ્યાં ભેગું બકડ્યું ખાલી.
બાપા, આપણા એક જ થડિયું છે, જો 100 થડિયા હોત તો કેવો જામો પડી જાત.
એક થળિયાની ધ્યાન નથી રહેતી, હોનો દીકરો ક્યાં થાય? એ કેટલા વાગ્યા? વાડી ભેગી ન થા, ઓલા સકલા કેટલા ચીકુ ખેર છે.
ભુરિયા.
હા.
તું મને ભાઠા ન ખવડાવતો હો.
એટલે હો, સાની મની નો મૂંગો હાલ ને.
એ મને મેં કીધું એ હું કોઈ નહીં આવું.
મૂંગો મરીને નથી ત્યાં તને કોઈ પકડ્યો, ભાઈ તારી બાપ ડાયર ભરાણી છે.
એ ભુરિયા, આ તો લાડુ જેવડા છે.
હા? એ ભલે હોય, મૂંગો મર. એ આમ જો, એ તું નીચે રહીજે અને ડોહલીની ધ્યાન રાખજે. હું જાઉં છું ઉપર અને પાડું ને એ બધા વીણી લીજે.
મારા બાપા કે કે કરે છે ને બહુ કે તારાથી એક થળિયાનું કામ નથી થતું, પણ પોર હો થળિયા વાવા હો, અને પછી ભલે એક માણસ રાખવો પડે, બંધો રહ્યો ને ખાઈ હિસે.
એ ભુરિયા, આવા દે ને.
એ હરવી નો બોલ, હા તો રે, પાકા પાકા ગોતું છું.
એ મોઢું તો તું હલાવે, હું ખાસ?
એ મારું મોઢું નથી જોવું, આમ રસ્તે ધ્યાન રાખ. તારો બાપો જો આવી ગયો ને તો બેયને ધરવી દેશે.
એ હા. એ ભુરિયા, એ ભુરિયા.
એ શું છે, મોઢામાંથી ફાટ તો ખરો.
એ ડોલી આવે છે, હવે શું કરશું?
હે? એ હવે આમ ભાઈ, તારો બાપા ધરવી દેશે.
મારા બેટા આ સકલાના ખાધેલા જ નથી, આ કયાક માણાના ખાધેલા છે. પછી હગડે તાજા છે, તે જવા દે.
કાનિયા, એ કાનિયા, કાનિયા, બેઠો થા, બેઠો થા. કાનિયા, ગમે ત્યાં હંતે જા, ભાગી નહીં હેકી.
મારા બેટા ડબલ હગડ.
મારા બેટા આજ મરાણા.
વાહ, તારી જાતના કાનિયા, તું આ ચોરીના ધંધે સીડ્યો હે?
ડોલી, એ હું કોઈ જ નહીં આવું.
બટા, તું મારા હાથમાં આવી ગયો છો ને, એટલે આમ તો તું કોઈ દી નહીં આય.
ઓ બાપા.
મૂંગો મારે, ઊભો થા. કાનની બૂટો ચાલ બે. અને આમ જો, હું દેખું તો હું ધોર્યો તા ઉપર.
મારું બેટું કાનિયાનું શું થયું છે? અરે કાનિયા, તને મેકી દીધો તે મારા હામી હું કાતર મારે?
મને કેવું મારી તને ખબર છે?
હા, તે મારે ત્યાં નીણમાં રેવાય.
ભુરિયા, મને એક વાતની ખબર પડી ગઈ.
એ કઈ વાત નહીં?
ભુરિયા, તારે યાર કોઈ દી નું ઓલાય તો કોઈને ખાટી ન જવા દે.
કાનિયા.
મને કોઈ નું બોલાવતો, કોઈ દી બોલાવતો નહીં.
મારો ભાઈબંધ કાનિયો ગયો. મેં કીધું હવે કોને ગોતવો?